દોસ્તો, સ્વાગત છે તમામ મિત્રોનું અમારી ચેનલ Hasmukh MCS Waleની અંદર. દોસ્તો, આજે આપણે વાત કરવાના સીએ રેશન કાર્ડને લઈને એક મહત્વની અપડેટ, અને અપડેટ હવે માત્ર ને માત્ર 3 દિવસની છે, કેમ કે 2026 શરૂ થવા જઈ રહ્યું છે. પહેલાં ખાસ તમે એક કામ ન કર્યું હોય તો એક કામ દોસ્તો કરાવી લેજો, નહીંતર તમારું રાશન કાર્ડ છે તે બંધ થઈ જશે અને તમને એક પણ વસ્તુ મળશે નહીં અને તમારું રાશન કાર્ડ છે તે સંપૂર્ણ બંધ કરી દેવામાં આવશે. રેશન કાર્ડ ધારકો હવે માત્ર 3 દિવસ છે તે બાકી રહ્યા છે. તો આ વર્ષ પૂર્ણ થાય એટલે નવા વર્ષની અંદર નવા નિયમો આવવાના છે અને નવા નિયમોની અંદર ઘણા બધા મિત્રો ફેરફાર થવાના છે. તો રેશન કાર્ડ ધારકો માટે અગત્યનો વિડીયો છે તે આજનો રહેવાનો છે. જાહેર વિતરણમાં પારદર્શિતા લાવવા અને છેતરપિંડી રોકવા માટે સરકારે એક મોટું પગલું ભર્યું. ખાદ્ય અને નાગરિક પુરવઠા વિભાગે સ્પષ્ટ કર્યું છે કે હવે રાશન કાર્ડના તમામ લાભાર્થીઓએ e-KYC કરાવવું ફરજિયાત રહેશે. જો તમે નિર્ધારિત સમય મર્યાદામાં તમારી કેવાયસી પ્રક્રિયા પૂર્ણ નહીં કરો તો તમારું નામ રેશન કાર્ડની યાદીમાંથી હટાવી શકાય છે અને તમને મળતું સસ્તું અનાજ બંધ થઈ શકે છે. તો મિત્રો, ખાસ કરીને તમને વિનંતી કરવામાં આવે છે કે તમે હજુ સુધી કેવાયસી ન કરાવ્યું હોય તો હવે માત્ર ને માત્ર 3 દિવસ બાકી છે અને સરકારનો ખાસ ઝુંબેશ છે. સરકારશ્રી દ્વારા ગ્રામ પંચાયતો, તાલુકા પંચાયતોની અંદર કેમ્પ કરીને કેવાયસી છે તે કરવામાં આવી રહ્યા છે. સરકારનું અલ્ટિમેટ 17થી 30 દિવસ એટલે કે 30 ડિસેમ્બર સુધીનું અભિયાન હાલ શરૂ છે. રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા અધિનિયમ હેઠળ મળતા લાભો સાસા પાત્ર લોકો સુધી પહોંચાડવા માટે સરકારે અધિકારીઓને મેદાનમાં ઉતાર્યા છે. એટલે કે જે લોકોને હકીકતમાં જરૂરિયાત છે, જે લોકોને અનાજ મળવું જોઈએ તેવા લોકોને જ અનાજ મળે તેટલા માટે સરકારશ્રી દ્વારા અધિકારીઓને પસંદ કરવામાં આવ્યા છે અને અધિકારી દ્વારા આ કામગીરી છે તે હાથ ધરવામાં આવી છે. ભૌતિક ચકાસણી હવે માત્ર કાગળોના આધારે નહીં થાય, પરંતુ સ્થળ પર જઈને તપાસ કરવામાં આવશે. અને તેની અંદર વાત કરીએ તો તાલુકા કક્ષાએ કેમ્પ યોજવામાં આવશે. તેની અંદર 17થી 30 ડિસેમ્બર દરમિયાન આ કેમ્પ છે તેમનું આયોજન કરવામાં આવશે અને પંચાયતે વિશેષ સ્તરે કેમ્પ લગાવવાની સૂચના પણ આપી દેવામાં આવી છે. બોગસ કાર્ડ પર તપાસ કરવામાં આવશે. આ તપાસ દરમિયાન જો કોઈ પરિવારની માહિતી ખોટી જણાશે અથવા તો કોઈ સભ્ય અપાત્ર જણાશે, નામ તાત્કાલિક અસરથી સિસ્ટમમાંથી દૂર કરવામાં આવશે. અને સાથે સાથે છે તે આ રેશન કાર્ડ ધારકોની નીચેની પદ્ધતિઓ દ્વારા કેવાયસી પ્રક્રિયા છે તે પૂર્ણ કરી શકાય છે, તેની માહિતી આપણે મેળવી લઈએ. તો કઈ પ્રક્રિયા દ્વારા તમે રેશન કાર્ડની અંદર કેવાયસી પ્રક્રિયા છે તે પૂર્ણ કરી શકો છો? તો દોસ્તો, સૌપ્રથમ રેશનિંગની દુકાનો પાસે જઈને તમે કેવાયસી કરી શકો છો. તાલુકા પુરવઠા કચેરીએ જઈને તમે કેવાયસી પૂર્ણ કરી શકો છો.
વિશેષ શિબિરો જેની અંદર ગ્રામ પંચાયતો, તાલુકા પંચાયતોની અંદર જે કેમ્પના આયોજન કરવામાં આવેલા છે તેની અંદર આ સુવિધા પૂરી પાડવામાં આવશે અને ત્યાં જઈ અને તમે તમારી કેવાયસી છે તે તાત્કાલિક પૂર્ણ કરી શકો છો. તો દોસ્તો, આ એક નાની એવી માહિતી હતી. માત્ર 3 દિવસ બાકી છે. જે લોકોએ હજુ સુધી કેવાયસી નથી કરાવ્યું તેમને કેવાયસી પૂર્ણ કરવા માટે અપીલ કરવામાં આવે છે.